જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ પકોડી ચેલેન્જ છે. તો પકોડી સીધી રીતે ખાવા નહીં. આ પાઇપ દેખાય કે નહીં દેખાય કેમેરામેન?
વાહ.
તો લબડવાનું હા. અને જો મિત્રો 1 મિનિટ લબડશો તો 5 પકોડી અને 2 મિનિટ લબડશો તો 10 પકોડી. આ રીતે આપણે પકોડી ખાવાની હે. સીધી રીતે તો હમણાં હાલ કહીએ બધા પડી જાય, સીધી રીતે મેળ આવે નહીં.
આ રીતના પકડવાનું.
હા, આ રીતે આમ લબડવાનું. 1 મિનિટે 5 પકોડી, 2 મિનિટે 10 પકોડી,
અને 1.5 મિનિટે ખાલી પેલી એટલી જ રહે.
પાંચ જ.
પાંચ જ.
પાંચ જ, પાંચ જ.
હા.
2 મિનિટે 10 પકોડી મળશે, વચ્ચેનો સમય કોઈ માન્ય નહીં રહે, બરાબર?
હા,
અને 1 મિનિટ નેચે કોઈ પડ્યું તો એને કશું નહીં, બરાબર?
બરોબર,
તો તૈયાર બધા?
તૈયાર.
તૈયાર.
તો મિત્રો આજ તો લોગમાં તો 12 જણા હી.
નંબરની ચીઠીઓ પેલે કર. હા, ટોટલ 12 જણા ભણ્યા બધા થઈને.
લડો ઉલાળું હો.
હા,
લીલાજીની પડી રાખજો ખાલી.
કેમેરામેનની ખાલી પડી રાખો.
એટલે આ લેજો મારો
7 નંબર.
એટલે એકથી બોલો ભાઈ.
એ નંબર એક એક નંબર બોલો પેલા.
એક પહેલો મું.
હા, બીજો કૌશિક, ત્રીજો હું.
બીજો. ચોથો.
પાંચમો, છઠ્ઠો.
સાતમો.
આઠમો.
નવમો.
10મો. 11મો.
લીલાજી બાર હી.
ઉભા રહો, જોઈ જ લઈએ હાલ.
જોઈ લો, એ બારમો જ હોય કે.
ફાઇનલ લઈ જઈએ, 12માં જઈશું તો.
લાવ ચીઠીઓ લાવો ભાઈ,
આ રે એકડ બગડ બારે આ રે.
એ
તો મળીએ મિત્રો પહેલા રાઉન્ડમાં. બ્લોગ જોતા રહેજો.
ચીઠીઓ લાવો.
ને તો ચીઠીઓ બધી.
તો પહેલા રાઉન્ડમાં આવી ગયો સહદેવ. રેડી?
હાલ ઉભા રહો. લ્યો રેડી
રેડી થઈ એટલે કે
ટેબલ લઈ લો.
રેડી, લ્યો સ્ટાર્ટ કરો. હાલો
3 2 1 સ્ટાર્ટ.
તો ભાઈ બધાને આવું 3 2 1 કરજો ને પેલા પકડાવજો, બરાબર?
હા હા,
હા,
વાહ ભાઈ વાહ.
પડવાની તો ચિંતા ના કર,
ના પડે તો વાંધો નહીં, આ તો મારે મન ચાહે પટકા નહીં ને એટલે.
પડવાના તો ના પડવા.
16 સેકન્ડ, 17 સેકન્ડ.
ન્યાસ એક મિનિટ હો ભાઈ.
10 પકોડી, 5 પકોડી તો ખાવાનો જ છે હો.
હા,
10 તો કાઠી પડશે.
તો પોચે નહીં ખાઈ રહ્યા છે ત્યાં પોચે કાઠી પડતી.
સેકન્ડ કહેતા રહેજો ખાલી.
36 સેકન્ડ.
ઓહો, હવે છૂટા ગયા હમુરદાય.
હા, પકડ છૂટ.
વાહ ભાઈ વાહ. એ એ એ
સેકન્ડ
સેકન્ડ 49.
હવે તો જીતી ગયો, હવે જીત્યો તો.
એ એ એ એ એ 1 મિનિટ પૂરી.
પાંચ પકોડી જ ખાય એવો હો. અરે
અમે રહી જ નહીં ખોટા ઉપર સેકન્ડ ચડાવવા.
પાંચ પકોડી આપી દે,
1 મિનિટ ને 4 સેકન્ડ. 1 મિનિટ ને 4 સેકન્ડ નોંધો ભાઈ.
પાંચ પકોડી આપી દે અમને.
અને પાંચ પકોડી આપી દો.
ખરેખર આજનું જે વ્લોગ એ બહુ ટફ હ, કારણ કે 1 મિનિટ ટકીએ ત્રણ પાંચ પકોડી મળી, પણ આવી ચેલેન્જ હોય થોડી ખતરનાક તાણ તો મજા જ આવે. તો આપણાને આપણા ભાગની પાંચ પકોડીઓ મળી જઈ. લેડો ભાઈ, બીજા નંબરમાં આવી.
હા, ચાલુ કરો, ચાલુ કરો તમે.
સેકન્ડ નંબર આવી જાઓ ભાઈ. સેકન્ડ નંબર કોણ?
તમે ઉભા ઉભા ખો, તમે સાઈડમાં વાંધો નહીં.
હા હા,
ચલો ભાઈ, બીજો નંબર.
હા એ વાહ ભણું, વાહ વાહ.
આવી જાઓ. અલ્યા વાહ વાહ વાહ.
ઓમ ઓમ આમ.
અલ્યા તારી, અલ્યા આ તો
બા ઉપર ચડો, ટેબલ ઉપર ચડીને એને ઊંચો કરો.
ખુરશી મૂકો ભાઈ, ખુરશી લાવો, ખુરશી લાવો, ખુરશી લાવો ભાઈ.
ઊભા રહો, ખુરશી લાવ.
ના ના, એ નહીં ભરો, ખુરશી લાવો ભાઈ.
એટલા ના, ખુરશી નથી.
ના ના ના, કશું ના થાય, ખુરશી લાવો.
આ ટેબલ ભાજી જાય ના.
ટેબલ ઉપર ખુરશી મૂકો.
પકડી રાખવાની.
આની હાઈટ ને એકી.
અને આમ ભણા આમ આમ
અરે ટેબલે પકડજો ને કે ટેબલ ના પાયે નાખી જાય તો.
ઠીંગુજી, આ તો ઠીંગુજી નીકળે. અલ્યા એ આ
હા હા બસ,
હા એમ.
રેડી,
વાહ.
લેડો ચાલુ કરો.
બરાબર, બધું લઈ લો.
લે ટેબલ લઈ લો.
લે, 1 2 3.
3, 2, 1, સ્ટાર્ટ. વાહ રે વાહ, પકડજો હા ભાઈ. જેઠાલાલ જોડી રહેજો.
હા,
બા એ ભોલુભાઈ આ બાજુ જોડી.
જોડે જ છે, ચિંતા ના કરતો ભણા.
હા
હા ભાઈ વાહ.
હા તો
સેકન્ડ કહેજો એને.
વાહ ભાઈ વાહ. 15 સેકન્ડ,
જો પાંચ પકોડી ખાવી હોય તો 1 મિનિટ, અને વધારે પકોડી ખાવી હોય ને ભણા તો 2 મિનિટ તો ટચી જ જવું પડે તારે.
5 મિનિટ રે એટલે તારા આમ મજા આવી જાય.
શરીર પ્રમાણે 10 પકોડી ચાલશે એટલે 2 મિનિટ રોકાઈ જા.
હા
એ તો તારી ઈચ્છા યાર.
પકડી રાખજે પકોડી ખા.
કેટલું થઈ? કેટલું
39 સેકન્ડ.
અરે
પત્યું?
ત્રીજો નંબર આવી જાઓ.
તો બીજા નંબરમાં કૌશિક ભોણો હતો, એને પકોડી ખાવા ના મળી.
ત્રીજો નંબર કોણ?
કેટલા સેકન્ડમાં ભાવ ઉતરી ગયો?
39.
39 સેકન્ડમાં ભાવ ઉતરી ગયો. હવે ત્રીજો નંબર મારો જોઈએ.
ચાલુ રાખો, આવી જાઓ ત્રીજો નંબર ફટાફટ.
ભાઈ, ત્રીજો નંબર કોણ? આ
આપણે
લે ભાઈ પાયો ને આગળ.
ત્રીજા નંબરમાં આવ્યા જેઠાલાલ. રેડી ભાઈ?
રેડી.
ટેબલ લઈ લો પેલો.
સ્ટાર્ટ સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, જેઠાલાલ પકોડી આજ તો ડાબીને ખાય. 25 પકોડીઓ ખાવાની જેઠાલાલ. એવા આવી. બીજા નંબર જેઠાલાલ.
સેકન્ડ કો સેકન્ડ.
24. જોઈ લેજો મિત્રો, 28 સેકન્ડ થઈ છે. વાહ જેઠાલાલ વાહ. 34, 35.
જીતવાના તો ફાઇનલ હો.
જીતી જ જાય કે 10 પકોડી ખાઈ મને એવું લાગે.
ભાઈ એ હાથ છૂટ્યો, હાથ
પૂજા શું હાર્યા તો?
49.
છૂટ્યો,
50.
હાથ છૂટત પણ આમ ઊંચો કરીને ફેર પકડી લેવાનો.
હાથ છૂટ્યો. એ 1 મિનિટ
એક મિનિટ.
હા,
એક મિનિટ ના
3 સેકન્ડ. ઉભો રહે, 3 સેકન્ડ. આ પોત થઈ ગઈ.
વાહ, વાંધો નહીં
સ્ટોપ કરતા કરતા હજી ચાલુ.
લાવો પકોડી લાવો હેડો.
ભાઈ. ચોથો નંબર
લ્યો બા,
મોહિત આવતી ગતિ.
જેઠાલાલ, ખાવાનું ચાલુ કરો પકોડી ભાઈ.
પાંચ પકોડી આવી ગઈ આપણા ભાગમાં.
બે ખુરશી મેલો.
ખુરશી.
આ એ ગટુજી.
લાવ, કનો નંબર? હા,
મોહિત.
ચોથો નંબર આ એ મોહિત ભણો. મિત્રો, ચોથા નંબરમાં આવ્યો હો મોહિત ભણો. રેડી ભાઈ?
રેડી.
ચાલુ કરો.
3, 2, 1, સ્ટાર્ટ. વાહ ભણુભા વાહ, પકડવા તૈયાર રહેજો ભાઈ, ભોય ના પડવા દેજા. હા તો
વજનમાં ખોરા એટલે થાય તો કઈ નહીં.
નબળી તો રહે રે.
પણ પડી તો પછી લાગે નહીં.
હારા 2 મિનિટ લઈ જાય લગભગ.
હા, તારે ના ભય આવશે ડાયરેક્ટ પકોડે.
અહીં તો અહીં બરોબર ના
ના હવે તો હવાન છૂટ, અને જો ભોય આબા થાય ને તો હાથ પાછો આમ કરી દેવાનો.
મલકા મલકા નહીં.
24, 25,
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, પાંચ પકોડી ખાય એવું તો કરતું.
પોત તો આરામથી થઈ જાય.
30,
હા, પકોડી તો ખાય. ખાવાની છો ભણા. એક મિનિટ ટકજે પાછો.
એ
ભણા 20 સેકન્ડ જ ટકવાનું હો.
39,
ટચી જજો હો. પાછો બંધ કરી દેજો તાર.
હા,
બંધ દે.
ઊંઝા ઊંઝા
48, 49, 50,
10 સેકન્ડ
હજુ વાર છો, હજુ વાર.
10 સેકન્ડ,
એક મિનિટ થાય એટલે હું કયો છું તાર, ચિંતા ના કરતો. બોલજો ભાઈ.
1 મિનિટ.
એક મિનિટ.
હા, ઉતરવું હો?
હજી રે રે.
રહેવું જ રે હો, એવું નહીં નહીં
ના, આતરે આતરે આતરે.
હા, વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
1 મિનિટ ના 5 સેકન્ડ.
લ્યો ભણાભાઈ, તમારું ઇનામ.
હવે કોનો નંબર આવ્યો?
આપણો નંબર આવ્યો.
ભણાભાઈ ને પકોડી આલી દીધી. ભણાભાઈ આ બાજુ આવો. આ બાજુ આવીને ખો, કેમેરાના હોમો ખો.
આ બાજુ આવીને ખો.
હા અહીં વાહ ભણુભા વાહ.
વાહ, સેકન્ડ દરેકની લખજો.
બસ આ બાજુ આવીને ખો આવો હો.
સેકન્ડ તો દરેક ની લખજો.
હા
તો મિત્રો, પાંચમો નંબર આયા હી ભોલુભાઈ.
ભોલુભાઈ ડોન.
ભોલુભાઈ રેડી?
આવો રેડી.
ટેબલ લઈ લો.
ટેબલ લઈ લો, ટેબલ લઈ લો ફટાફટ.
ભરા લે, ભરા ભરા. હા, રહેવા દે યાર.
લે પેલા સ્ટાર્ટ તો કે ચાલો.
ચાલુ જ છે.
રેડી?
હવે રેડી હેડો.
ટેબલ ઉઠાવો, table table.
3, 2, 1, start. વાહ રે વાહ.
અરે માથું ચડ્યું.
ખાવાનું કામ જ નહીં યાર, પકોડી ખાઈએ ગઈ.
પકોડી બોલો, બોલાને તો તમે સારી રીતે નહીં ઓળખતા. ઓરિજિનલ.
ના ખાય ના, એનું શરીર તો જુઓ.
બોલો ભાઈ, ગુંદર થઈ ગયા, પટી ગયો એ જ્યાં.
હા લ્યો, કેટલા સેકન્ડમાં ગયા?
પેલા જ્યાં.
કોઈ સેકન્ડમાં.
4 સેકન્ડ, ખાલી 4 સેકન્ડ.
4 સેકન્ડમાં ભોલુભાઈ ગયા.
વાહ ભાઈ વાહ.
બોલું બધા જીતી ગયા હોળ
સેકન્ડ.
હવે
સેકન્ડ.
હવે આપણે આયા.
છઠ્ઠા નંબરમાં બા આવી ગયા. જોઈએ શું થાય.
ટેબલ પકડો ભાઈ, ટેબલ વચ્ચે ભાઈ.
લા ચાલુ છે.
બાય એ ટેબલ ઉપર ભોય ભોય પડે, ભોય પડે. આ બા લકડી એટલે ટેબલ ખેંચી લેજો.
ભરે જો.
બા હાડો રેડી.
ટેબલ લઈ લો,
હા, ઊંચા તો
તૈયાર?
લેલો.
3 2 1 સ્ટાર્ટ.
પેલો પાયો લગાવી દો.
બા પકોડી ખાવાની હે હલકી.
બા તો ખાય પકોડી. બા તો કેટલી ખાય ખબર? 10 ખાય.
10 ખાય ને કોઈને 10 ખાધી નહીં, બા રેકોર્ડ કરી તાર.
હા, પણ 10 તો ખાય જ બા, તમ કહો, વિશ્વાસ છે મને.
કેટલી સેકન્ડ થી?
21.
21 સેકન્ડ થી બા.
ચક્કર આવે ખૂબ હે?
ના,
હા તો બરોબર, નકર પાણી લાવી દઈએ. હે, લેબુ પાણી.
સીધા બોય બંધ.
એ શું થાય છે? એ એ એ એ
એ
એ જ્યા,
એ
આયા,
એ જ્યા, જ્યા.
આઈ ગયો, આઈ ગયો,
એ
બા 40 સેકન્ડ થી, ખાલી 20 સેકન્ડ રહી ગયો.
ના તો આઈ ગયો કે કોઈ નહીં.
એ એ
એક મિનિટ તો કરવી જ પડે ગમે એ કરી.
2 મિનિટ ખેંચ્યો તો 2 મિનિટ ખેંચજો.
10 મિનિટ બા, 10 મિનિટ રહી ગયો હવે.
અમે નાની પડીએ, અમે
હા,
10 મિનિટ નહીં થયા.
નાની પડીએ. 2 મિનિટ.
56, 57, 58, 59, 60.
એ એ એ એ એ
એક મિનિટ.
ના, ચાલુ રાખો, હજી બાત ટચી જાય.
એક મિનિટ થઈ ગઈ.
હો
1 મિનિટ ને 4 સેકન્ડ બાની.
ઉપર શક્તિ
આપી દો, 5 પકોડી આપી દો.
જો બા.
આ તો પડી જાય છે મન.
લાવ ભાઈ લાવો અમારી પોચ પકોડી.
ઓહો,
વાહ ભાઈ વાહ.
શક્તિ, શક્તિ મારો.
હવે કોનો નંબર આવ્યો? સાતમો. શક્તિ.
હા ભાઈ વાહ,
તો સાતમા નંબરમાં શક્તિ આવી ગયો.
ખુરશી લાવ. નહીં પગી.
નહીં પકાતો, ખુરશી આપો.
પછી આપો ભાઈ.
તો સાતમા નંબરમાં આવી ગયો શક્તિ. રેડી?
રેડી.
કરો ચાલુ.
3 2 1 સ્ટાર્ટ. વાહ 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 વાહ, તૈયાર રહેજો બોલો ભાઈ.
હા હા, છૂટ્યો, હા છૂટ્યો, હા છૂટ્યો,
એ એ એ એ
હા છૂટ્યો. ના રે એક.
આમાં તો જીત, આમાં તો જીત.
નહીં ખેંચી નહીં હતો વધારે તો. અરે હજી તો 20 સેકન્ડ જ થાય. હા, 20 સેકન્ડ પૂરી થઈ હવે. રોય નહીં, રોય નહીં, રોય નહીં. પકડો પકડો, બા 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 બા, ભોય નાખો.
ઉતાર લો.
ઉતરી જાઓ તાર.
31 સેકન્ડમાં શક્તિ ભોય પડું પડું થઈ જતા એટલે બાને કીધું પકડો.
જો જો, આઉટ આઉટ.
31 સેકન્ડ.
ભાઈ કોણ છે?
આઠમા નંબરમાં કોણ હ?
લાલભા.
લાલભાઈ.
લાલભા આઠમો નંબર.
એ આઈજો.
આઈ ગયો.
આઈજો હેડો.
તો આઠમા નંબરમાં આવી જાય લાલભા. રેડી?
રેડી.
કરો ચાલ.
3, 2, 1, સ્ટાર્ટ. લે આ જેટલા આવી એટલા હુઈ જાય ઈ. ઉપર જઈને આમ હુઈ જાય.
અરે હાલ ભાઈ આ ભેગા જ છી.
ગોદડું હાલે તો ચાલે, ઉપર ને ઉપર હુઈ જાય. એ હે એ એ
અરે અરે હાલ આ ભેગા જ છી ભાઈ.
ગોદડું હાલે તો ઉઠીને હુઈ જાય, કે તો ભીસ્યો હાલવો પડે. વાહ ભાઈ,
હજી તો 20 સેકન્ડ થઈ, એમાં તો હળીએ ચડ્યા યાર.
હજી હવે થઈ
એ જો જો એ જો.
યા,
મારો ગજ વાજો છે લાલ ફાણો ચોય ગજ.
23 સેકન્ડ.
23 સેકન્ડમાં લાલભાઈ આઉટ થઈ ગયા. હવે નવમો નંબર આવી ગયો.
હું
વાહ પોપટલાલ, આ પોપટલાલ કોક કરી બતાવ જેવું લાગે ભાઈ. આઈ જાઓ આઈ જાઓ, તમે તાર ચાલુ ચાલુ રાખો.
એક એક મિનિટ
આઈ જાઓ હેડો ટેબલ ઉપર ફટાફટ.
ચાલુ જ છે, આવી જો તમે તાર.
તો મિત્રો નવમા નંબરે આયા હે પોપટલાલ.
1 મિનિટ 10 સેકન્ડ
સિંગલ પકડો ભાઈ.
લઈ લો ટેબલ, લઈ લો એંગલ,
હા લા ટોપી અમે પહેરી ગયા.
ટેબલ લઈ લો.
રેડી રેડી, ટેબલ લઈ લો, ટેબલ લઈ લો ફટાફટ.
બરોબર.
સ્ટાર્ટ.
વાહ પોપટલાલ, આજ તો 10 પકડી ખાઈ આયા હો.
ના ના,
હજી કેટલા બાકી?
હજુ પાછા ઘણા બાકી, બે ત્રણ જણા.
ત્રણ ત્રણ જણા બાકી.
નવમો નંબર આવ્યો, 10 11 ને 12, ત્રણ બાકી.
કે બધા હુઈ જાય ઉપર જઈને હવે એ હુઈ જાય.
તમે જાગો, હોમાં તાકો.
ઊંઘો ને ઊંઘો પડો ના વાર રાખજો.
અરે ભાઈ,
છાતરી છાતરી રેજો એ ગયા.
પૂરો 10 ગોદડા લાવો અને પણ નાખો.
30 સેકન્ડ.
વાહ પોપટલાલ,
રેજો રેજો, થઈ જાય એક મિનિટ, ચિંતા ના કરો.
એ જીત્યા. ઓહો
વિનર વિનર
બે મિનિટની ઈચ્છા કે એક જ મિનિટની?
થથરવા માંડે. 2 મિનિટ.
કેટલી સેકન્ડ થી?
45.
અલ્યા પોપટલાલ,
આજો, 1 મિનિટ થઈ જવાય.
દરરોજ અવસ્થા તો એમ ને.
કેટલી થી? 1 મિનિટ થી?
હા,
1 મિનિટ.
હવેથી 2 મિનિટ સુધી લબડવું કોઈ વાંધો નહીં.
કેટલી થઈ?
સ્ટોપ. 1 ને 12.
1 ને 12.
વાહ પોપટલાલ, હાઈએસ્ટ સ્કોર.
હાય,
ભાઈ 10મો નંબર કોણ છે? આ રહ્યો ના.
આઈ જાઓ,
તો મિત્રો 10મા નંબરે આ હે નિકુલ.
લ્યો, પાંચ પાંચ પકોડીના વિનર.
પોપટલાલ પકડી ખાઈ રહ્યો, તમે હાલો ફટાફટ
ચક્કર આવતા હતા ઉપર ને ઉપર.
પકડી લે.
પકડવા ચાલુ કરો. તમે હો ભાઈ. હા વાંધો નહીં, કીધું તમે મોટો ભાઈ
તો 10મા નંબરે આવી ગયો નિકુલ. રેડી?
રેડી.
લઈ લો ખુરશીને, હાલો.
ફટાફટ.
3, 2, 1, સ્ટાર્ટ.
એક સેકન્ડમાં જ્યો.
જો ચાલો ભાઈ, 11મા નંબર કોણ છે ભાઈ?
11મો નંબર
હા હા,
તો 11મા નંબરે આવ્યો છે કરણ ભોણો.
આઈ જાય,
હા, ફટાફટ ભાઈ પકોડી ખાજો હો.
જલ્દી
12મો નંબર.
રેડી ભાઈ, લઈ લો ખુરશી ને હેડો ફટાફટ.
લઈ લો ખુરશી. 3 2 1 સ્ટાર્ટ.
વાહ ભોણા, રેકોર્ડ બનાવવાનો છે હો.
એટલે ભાઈ પડવા ના દેતા હો, ભય પડે ને એટલે વાગે પગમાં.
એ તો નહીં
એ તો પકડી રાખજો.
પગની નસું જોમ થઈ ગયું.
પકડી લેવાના.
ખાલી કહેજે ભણા એટલે અમે લઈ લ્યો.
પાંચ પકોડી ખાવાની, 10 10 ખાવી હોય ને તો તું 2 મિનિટ રહી જા.
તો મિત્રો હાલ તો 1 મિનિટ ને 12 સેકન્ડ પોપટના હાઈએસ્ટ સ્કોરમાં છે.
20 સેકન્ડ,
તો ભણા તું 1 મિનિટ ને 30 સેકન્ડ કરી દે, પેલો નંબર તારો આવી જા જીતમો.
હા
વાહ ભણભા વાહ,
ભાઈ, આબુ એટલે કહેજે હો.
બોલજો હો ખાલી.
પૂછકો ના મારતો, હવે ટચી જ રે, હવે હિંમત ના હારતો.
40 સેકન્ડ. આંખો બંધ કરીને ટકી રે.
હા, ઓછો બંધ કરી દે.
50 સેકન્ડ.
10 મિનિટ આમ.
અલ્યા 10 સેકન્ડ.
વાહ ભોણા વાહ,
સેકન્ડ. અરે આને કહું તમે સેકન્ડ બોલતી જાય.
વાહ ભોણા વાહ,
વાહ ભણા, ટચી જ રહેજે હો.
1 મિનિટ.
ટચી રે.
હજુ અલ્યા એ કેટલી થઈ
સ્ટોપ. 1 મિનિટ ને 1 સેકન્ડ.
ભાઈ?
વાહ ભાઈ ભણુભાને આપી દો.
ભાઈ 12મો નંબર કોણ છે?
મો પોતે.
તો મિત્રો 12મા નંબરે આયા લીલોજી કેમેરામેન.
પોપટલાલ કેમેરા.
લીલાજી આવી જાઓ, જીતવાનું છે ને આમ
હા,
ભણુભા પેલી બાજુ જતા રહો.
રેકોર્ડ બનાવો તાણા. પોપટલાલની સાઈડ કાપજો. રેડી?
રેડી.
ટેબલ લઈ લો ભાઈ. ફટ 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 ફટ.
3 2 1 સ્ટાર્ટ.
વાહ લીલાજી વાહ,
હારું કાઠું હો પણ.
કેમેરામેન માં સ્પાઈડરમેન થઈ જો.
હા, તો જ્યાં
40 નેટ કાઢજે, 40 સેકન્ડ.
20 સેકન્ડ,
40 સેકન્ડ કાઢવાના છે. લાવો નંબર લાવો.
વાહ લીલાજી વાહ.
30 સેકન્ડ,
લીલાજી હિંમત ના હારતા હો.
40 સેકન્ડ,
હાઈએસ્ટ કોલ લઈ જાઓ તાણા તમે. 1 મિનિટ ને 30 સેકન્ડ તમને ઇનામ આપવામાં આવશે.
50 સેકન્ડ,
હા હા, ઇનામ મળશે, ઇનામ મળશે. તૈયાર.
1 મિનિટ.
રેજો રેજો રો.
એ
રેજો રેજો.
રેજો. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18.
વાહ લીલાજી વાહ.
1 મિનિટ ને 19 સેકન્ડ.
વાહ ભાઈ વાહ.
વાહ લીલાજી વાહ,
તો હાઈએસ્ટ સ્કોરમાં સેકન્ડો હોય તો સૌથી વધારે લીલાજીના 1 મિનિટ ને 19 સેકન્ડ ટકી રહ્યા.
ભાઈ લીલાજીને એક ડીશ આલજો. તો મિત્રો, તમને પહેલથી જ કહી દઉં કે પહેલો નંબર સદેવનો હતો, 1 મિનિટ ને 4 સેકન્ડ.
એક ડીશ આપી દો.
બીજો નંબર કૌશિકનો હતો, પણ કૌશિક 10 સેકન્ડમાં હારી ગયો હતો.
હા,
તો મિત્રો, ત્રીજા નંબરમાં હતા જેઠાલાલ, 1 મિનિટ ને 23 સેકન્ડ. ચોથા નંબરમાં હતો મોહિત, 1 મિનિટ ને 5 સેકન્ડ. અને ભોલુભાઈએ પાંચમા નંબરમાં હતા ભોલુભાઈ, 16 સેકન્ડમાં પૂરા થઈ ગયા હતા. પછી છઠ્ઠા નંબરમાં બા હતા, 1 મિનિટ ને 4 સેકન્ડ. સાતમા નંબરે શક્તિ હતો, 31 સેકન્ડ. આઠમા નંબરે લાલભા હતા, એ આઉટ થઈ ગયા. નવમા નંબરમાં પોપટલાલ હતા, 1 મિનિટ ને 12 સેકન્ડ. દસમા નંબરે નિકુલ હતો, એક સેકન્ડની અંદર આઉટ થઈ ગયો હતો. 11 નંબરમાં હતા કરણ, 1 મિનિટ ને 1 સેકન્ડ. પછી 12મા નંબરે લીલોજી હતા, 1 મિનિટ ને 19 સેકન્ડ હાઈએસ્ટ.
વાહ લીલાજી, તાળીઓ પાડો ભાઈ.
કેમેરામેન નું 100 રૂપિયા ઇનામ આલ દો.
આ બાજુ આવો.
ઉભા થો કે યાર.
તો આજના વ્લોગના વિનર એ કેમેરામેન. એટલે પકડો 100 રૂપિયા ઇનામ ને 5 પકોડી ખાવા મળી. તો અહીંયા આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ. પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલ છે. તો એક ચેનલનું નામ રાજા બહુચર, બીજી ચેનલનું નામ પોંછો પાટણ અને ત્રીજી ચેનલ જે તમે હાલ જોઈ રહ્યા છો Raja Bahuchar Vlog And Blooper. તો આપ ત્રણેય ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં 2 પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. તો આ બંને પેજને ફોલો કરજો. મળીએ નવા વ્લોગ સાથે.
જય માતાજી.
જય માતાજી.
માતાજી.